જય માતાજી મિત્રો, આજે આપણે ગુજરાતી સ્ટાઇલ ગોળ ચૂરમાના લાડવા બનાવવાના છે, જે એકદમ સોફ્ટ બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેની માટે સૌપ્રથમ તો આપણે બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભડકું લઈ લેવાનું છે. તેમાં આપણે ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું અને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મણ આપણે એટલું નાખવાનું છે, મુઠિયા વડે તેટલું આપણે મણ નાખવાનું છે. જો તમારે ઓછું હોય તો તમે તેમાં થોડું તેલ એડ કરી લેજો. હવે તે આપણે નવસેકું પાણી નાખતા જઈશું અને તેનો કઠણ લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે તેમાંથી આપણે થોડો ભાગ લઈ લેશું અને તેને આપણે મુઠિયાનો શેપ આપી દઈશું. આવી રીતે મુઠિયા વળાઈ જાય એટલે તે ચાર આંગળી વડે આપણે તેને આવી રીતે પ્રેસ કરી લેવાના. બધાને આપણે આવી રીતે કરી લેવાનું. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને બધા મુઠિયાને આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરીશું અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી મુઠિયાને આપણે તળી લેશું. તો આપણા મુઠિયા તળાઈ ગયા છે, તો તેને આપણે કાઢી લેશું. તો તેના આપણે ઝીણા ઝીણા પીસ કરી લેશું, જેથી કરીને તે ઝડપથી આપણા ઠંડા થઈ જાય. સાવ નાના નાના પીસ કરી લેવાના અને તેને પંખા નીચે દસ મિનિટ માટે રાખી દેવાના, જેથી કરીને તે ફટાફટ ઠંડા થઈ જશે. તો તે ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે અડધા અડધા કરીને મિક્સર જારમાં લઈ લેશું અને તેને આપણે પીસી લેશું. તેનો એકદમ સરસ પાવડર બનાવી લેશું. તો આવી રીતે આપણે પાવડર બનાવી લેવાનો, જેથી કરીને તમારે ચાળવાની પણ જરૂર નહીં પડે. તો આપણો આ લોટ રેડી થઈ ગયો છે લોટ માટેનો. તો હવે એક તવીમાં એક ટેબલ સ્પૂન જેટલું ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટને શેકી લઈશું. મેં અહીંયા કાજુ, બદામ, કિસમિસ અને પિસ્તાને ઝીણા સમારી લીધા છે, તે નાખી દઈશું. તે શેકાઈ જાય એટલે આપણે તે આપણા લોટમાં નાખી દેવાના છે. સાથે એક ચમચી જેટલો એલચીનો પાવડર નાખીશું અને જાયફળને આપણે આવી રીતે ખમણીને નાખી દઈશું. હવે આપણે એક ચતુર્થાંશ ભાગ જેટલું ઘી લઈ લેશું, તેને ગરમ કરી લેશું અને સાથે આપણે એક કપ જેટલો ગોળ. ગોળ જો તમારો આવી રીતે મેલ્ટ ન હોય તો તમે તેને ઝીણો સમારીને લેજો, જેથી કરીને આપણે વધારે ગરમ કરવાનો પડે. તો તેને આપણે એકદમ ધીમા તાપે ગરમ કરી લેશું. જ્યાં સુધી આપણો ગોળ ઓગળે નહીં ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનો છે. ગોળ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. તો આપણો ગોળ ઓગળી ગયો છે, તો ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે તેમાં નાખી દઈશું લોટમાં. બધા ગોળને આપણે તેમાં નાખી દઈશું. હવે થોડું ગરમ હશે માટે આપણે ચમચાથી પહેલાં આપણે તેને મિક્સ કરી લેશું. હવે થોડું ઠરી જાય એટલે આપણે હાથેથી બધાને મિક્સ કરી લેશું અને સાથે આપણે હવે ખસખસ પણ લઈ લેશું. તો હવે થોડો થોડો ભાગ લેતા જશું અને તેના લાડવા વાળી લેશું. તો આપણા લાડવા રેડી થઈ ગયા છે, તો તેની ઉપર આપણે ખસખસને લગાવી દઈશું. તો આવી રીતે આપણે બધા લાડવાને કરી લેવાના. તો આપણા ચૂરમાના લાડવા રેડી થઈ ગયા છે, જે એકદમ ટેસ્ટી બને છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.